નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતીઓ ઘરની બહાર ન નીકળતા, નહીતર અંધાધૂંધ ગોળીબાર. હવે ટ્રેન, વિમાન, ઓફિસ બધું જ બંધ ગુજરાતમાં અને મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. પીએમ મોદીને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ મોદી પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુર પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક જાહેર સભાને સંબોધી હતી. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે લોકોને લાગે છે કે મોદીજી બે વખત પીએમ રહ્યા, દુનિયામાં પ્રખ્યાત થઈ ગયા, અરે ક્યારેક તો આરામ કરો, પરંતુ હું મજા કરવા માટે જન્મ્યો નથી, હું પોતાની માટે જીવવા નથી માંગતો, હું અહીં 140 કરોડ દેશવાસીઓની સેવા કરવા માટે નીકળ્યો છું. હવે ગુજરાતમાં મોટી જાહેરાત. પુરુષોત્તમ રૂપાલા માટે સારા સમાચાર છે. ક્ષત્રિય સંકલન સમિતિએ રૂપાલા સામેનું આંદોલન હાલ મોકૂફ રાખ્યું છે. સંકલન સમિતિના કરણસિંહે દાવો કર્યો છે, રાજકોટ બેઠક પરથી રૂપાલા હારશે. કહ્યું, અમને વિશ્વાસ છે કે રાજકોટ બેઠક પર રૂપાલાનો પરાજય થશે. તેમણે આંદોલનને વિરામ આપ્યો છે. ચેતવણી આપી છે કે અમારા અગ્રણીઓને રંજાડવામાં આવશે તો અમે ફરીવાર આક્રમણ થઈ અને આંદોલન કરીશું. ત્યારબાદ અહીં મુખ્યમંત્રીએ પણ કરી મોટી જાહેરાત. દિલ્હીમાં ચૂંટણી પ્રચાર દરમિયાન આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું કે જો એનડીએને 400 સીટો મળશે તો જ્ઞાનવ્યાપીમાં શિવાલય અને મથુરામાં શ્રીકૃષ્ણ મંદિર બનાવવામાં આવશે. પોક ફરીથી ભારતનો ભાગ બનશે. અમને 300 બેઠક મળી છે ત્યારે અમે રામ મંદિર બનાવ્યું. હવે 400 બેઠક મળશે ત્યારે જ્ઞાનવ્યાપી મસ્જિદની જગ્યાએ બાબા વિશ્વનાથ મંદિર બનાવવામાં આવશે. દુઃખદ સમાચાર અને ગુજરાતમાં અંધાધૂંધ ગોળીબાર. કચ્છનું રણ લોહિયાળ બન્યાના સમાચાર છે. કચ્છના રણમાં મીઠું પકાવવાની જમીન કબજે લેવાની બાબતમાં બે જૂથ વચ્ચે ગોળીબાર થયો છે. ફોર્ચ્યુનર, બોલેરો સહિત 5 ગાડીમાં આવેલા જૂથ સામેના તરફ થયેલા ઉગ્ર જૂથ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે તો 3 લોકોને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી દીધી છે. એલર્ટ. હવે ગુજરાતીઓ ઘરની બહાર ન નીકળતા. દિલ્હી અને આસપાસના વિસ્તારમાં આકરી ગરમી યથાવત છે. આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું છે. 19 મેના રોજ દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને ચંડીગઢમાં હીટવેવની સંભાવના છે. તો આ સાથે તાપમાનને જોતા પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઓરિસ્સામાં પણ હીટવેવની શક્યતા છે. તો ગુજરાતના કેટલાક શહેરોમાં પણ હીટવેવની આગાહી કરાઈ છે. માટે બિનજરૂરી ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. હવે મચ્યો ફફડાટ અને ઓફિસો પણ બંધ. હાલમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ્યભરમાં આંગળીયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કરોડોની રોકડ રકમ ઝડપાઈ હતી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી બાદ આંગળીયા પેઢીઓમાં ફફડાટ ફેલાયો છે, જેને કારણે મોટાભાગની આંગળીયા પેઢીઓ બંધ જોવા મળી છે. તમામ આંગળીયા ઓફિસો પર તાળા છે. અમદાવાદના સીજી રોડ પર આવેલા ઇસ્કોન આર્કેડમાં 20 કરતાં વધારે આંગળીયા પેઢીઓ ઓફિસ છે, જે તમામ બંધ છે.
ભારે તોફાન, જેમાં ટ્રેન, વિમાન બધું જ બંધ. મુંબઈમાં વરસાદ અને વાવાઝોડાને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે, જેના કારણે અહીંની ટ્રાન્સપોર્ટ સેવાઓ પણ અસર પડી છે. મુંબઈ એરપોર્ટ પર ફ્લાઇટની સમયમાં ફેરફાર કરાયો છે. આ સાથે મુંબઈની લોકલ અને મેટ્રો ટ્રેન પર થંભી ગઈ છે. અનેક જગ્યાએ ઇલેક્ટ્રિક વાયર તૂટી ગયા છે. મોટાભાગના હોર્ડિંગો પર ધરાશયી થયા છે. અનેક જગ્યાએ પાણી ભરાયાના કારણે રસ્તાઓ પણ બ્લોક થઈ ગયા છે.